આપણે અહીંયા <clears throat> ખાવા પીવાની વસ્તુઓમાં જેટલી ભેળસેળ થાય છે, જેટલા અખાદ્ય પદાર્થો એમાં નાખવામાં આવે છે, જે આરોગ્યને નુકસાન કરતા વસ્તુઓ છૂટક જે ખાવા નાસ્તા કે વેચાય છે એ હોય કે જે પેકેટ વેચાય છે, એ બધામાં જેટલો મિક્સિંગ થાય છે એ બીજે ક્યાંય નહીં થતો હોય. આ દુનિયામાં કદાચ આ એક એવો દેશ હશે જ્યાં આટલી હદે ખાવા પીવાની વસ્તુઓમાં કે લોકોના આરોગ્ય લોકોના આરોગ્ય સાથે આટલી મોટા પ્રમાણમાં ચેડા થતા હોય. આ બહુ ગંભીર બાબત છે. આનાથી લોકોને બીમારીઓનો સામનો કરવો પડે છે. ઘણીવાર તો આનાથી એટલી ઘાતક બીમારીઓ થાય છે કે જીવ ગુમાવવો પડે એવી પરિસ્થિતિ આવે છે. ભૂતકાળમાં નગરપાલિકામાં દરેક નગરપાલિકામાં ફૂડ ઇન્સ્પેક્ટરની એક એક જગ્યાઓ હતી, જે ખાલી થયા બાદ આજે વર્ષોથી કોઈ નગરપાલિકામાં ફૂડ ઇન્સ્પેક્ટરની જગ્યા નથી. ભુજમાં અગાઉ એક ફૂડ ઇન્સ્પેક્ટર હતા, એ રિટાયર થયા અને વર્ષો થઈ ગયા, ત્યારથી કોઈ ભુજમાં ખાદ્ય નમૂનાઓની ચકાસણી કરતું જ નથી. રાજ્ય સરકારનું જે ફૂડ વિભાગ છે, ફૂડ એન્ડ ડ્રગ વિભાગ, એનામાં જિલ્લા કક્ષાના અધિકારી છે એ ચાર્જમાં છે. ત્રણ જિલ્લાઓનો એમની પાસે ચાર્જ છે, એટલે એ ભુજમાં એ મહિને એકાદ વાર માંડ આવે છે. એની વચ્ચે અવારનવાર મુખ્યમંત્રી આવશે, ગૃહમંત્રી આવશે, કેન્દ્રીય મંત્રી આવશે, વડાપ્રધાન, એ બહાને તંત્રને આ લોકો આઠ આઠ પંદર પંદર દિવસ સુધી બીજી કામગીરીઓ સોંપી દેતા હોય છે. એક તો જિલ્લા કક્ષાના અધિકારી ગેરહાજર ચાર્જમાં છે, ઉપરાંત જે મંજૂર થયેલી છ જગ્યાઓ છે જે લગભગ ત્રીસ ચાલીસ વર્ષ અગાઉનું સેટઅપ છે. આજે તો વસ્તી અને જે પ્રમાણમાં આ ઉદ્યોગો વધ્યા છે, નાસ્તાની જે દુકાનોનો પ્રમાણમાં વધારો થયો એના પ્રમાણે તો એ પંદર જગ્યા જોઈએ તો એની સામે માત્ર ત્રણ જ ઇન્સ્પેક્ટરની જગ્યા ભરેલી છે. એટલે કોઈ સ્ટાફ વગર તો કોઈ કામ થઈ શકવાનો નથી. અને તંત્ર પણ જે છે એ પણ આ સરકાર બીજી બીજી કામગીરીઓ સોંપતી હોવાના લીધે એના બહાના તળે મૂળ કામગીરી કરતું નથી અને ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કરતા હોય કે માત્ર દિવાળી કે કોઈ મોટા દિવસો હોય ત્યારે બે ચાર જગ્યાથી સેમ્પલ લઈ દંડ ફટકારીને રાજી થતું હોય છે.
ખાસ જે પાંચસો જે સેમ્પલ અત્યારે પેન્ડિંગ છે એ વિશે શું કહેશો?
મેં સૂત્રોમાંથી તપાસ કરાવતા જાણવા મળ્યું કે આખા રાજ્યમાં આની ત્રણ જ લેબોરેટરી છે. હવે આ ડબલ એન્જિનની સરકારની જે વાતો કરે છે કે વિકાસની વાતો કરે છે, ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ખાદ્ય નમૂના ચકાસણી કરવા માટે આખા રાજ્યમાં આટલી સાત સાડા સાત કરોડની વસ્તી વચ્ચે ત્રણ લેબોરેટરી છે. આનાથી મોટી શરમજનક વાત બીજી શું હોઈ શકે? ખરેખર તો દરેક જિલ્લામાં આની એક એક લેબોરેટરી હોવી જોઈએ. જેવી રીતે કમલમના કાર્યાલયો બનાવ્યા છે અદ્યતન, એવી રીતે આ લેબોરેટરીઓ બનાવવાની જરૂર છે. હવે એ રાજ્યમાં ત્રણ લેબોરેટરી છે, એનામાં તમે વિચારો તો એક લેબોરેટરીમાં અગિયાર જિલ્લા હોય, આઠ મહાનગર છે, એ બધા વસ્તીની તમે સરખામણી કરો તો આજે નમૂનો મોકલો તો મને નથી લાગતો વર્ષે તમારો સેમ્પલનો પરિણામ આવે. હવે આના લીધે શું થાય છે, કોઈને સજા થતી નથી. તંત્ર નમૂના લઈને લેબોરેટરીમાં મોકલાવે, ત્યાંથી પરીક્ષણ થઈને સાચું ખોટું શું છે, શું એનામાં બનાવટ થઈ છે, શું ગેરરીતિ છે, એ એનો કોઈ રિઝલ્ટ ના આવવાના લીધે આજે આ બધા જે ધંધો કરવાવાળા છે એ બેફામ બન્યા છે અને એમનામાં ડર નથી રહ્યો.
ખાસ એવા સમાચાર પણ અંદર ખાને મળે છે, ક્યાંક ઉઘરાણા થતા હોય છે તંત્ર દ્વારા.
બિલકુલ, આ બાબત તો વર્ષોથી બહાર આવતી હોય છે કે મોટા તહેવારોના દિવસોમાં આ બધા તંત્ર દરેક ધંધાર્થીઓ પાસેથી ઉઘરાણા કરતા હોય છે ને હવે જે પ્રમાણે કામગીરી નહીવત છે એ પ્રમાણે તો એવું લાગે છે કદાચ મહિનાના કે એવી રીતે હપ્તા બાંધેલા હોઈ શકે.
ખાસ શું જાગૃતિ માટે જણાવશો?
આપણી તો એટલી જ માંગણી છે કે પ્રજા સરકાર પાસે પોતાનો હક માંગે અને કહે કે આ બહુ જીવન જરૂરી વસ્તુ છે, એકદમ આની ગંભીરતા સમજી ખરેખર જ્યાં ને ત્યાં જે ખાદ્ય પદાર્થો વેચાય છે એની ચકાસણી થાય કે એમાં ભેળસેળ કરતા હોય એમને કડકમાં કડક સજા થાય, એવી સજા કરવી જોઈએ કે બીજી વાર કોઈ ભેળસેળ કરતો ભૂલી જાય. અને જે હપ્તા લઈ અને કુંભકર્ણની નિંદ્રામાં સૂતા છે એ તંત્રમાં બેઠેલા લોકોને પણ હું કહું છું કે તમે કાંઈક ભગવાનનો ડર રાખો અને પ્રજાના આરોગ્યથી થતા ચેડા અટકાવો. લેબોરેટરીઓ ન હોવાના લીધે બીજી એવી સમસ્યાનો પણ સામનો કરવો પડે છે કે વચ્ચે આપે જોયું છે ભુજમાં એક ઘીનો જથ્થો પકડાણો હતો. હવે એ જથ્થાનો સેમ્પલ મોકલ્યો, આજે એને મહિનાઓ થયા, હવે એનું કોઈ પરિણામ ના આવવાના લીધે આજે જે એ ધંધો બીજા લોકો જે કરે છે એમનામાં ડર નથી અને એ ભેળસેળ આજની તારીખે પણ ચાલુ છે. તમે ચીઝ છે, પનીર છે, ઘી છે, આ બધી વસ્તુઓમાં દૂધની બનાવટોમાં એટલી હદે ભેળસેળ થઈ રહી છે અને કોઈ પગલાં ન લેવાના કારણે આ વચ્ચે જે લાખોનો જથ્થો પકડાણો હતો, પરંતુ એના પછી કોઈ એવી કામગીરી નથી થઈ કે બીજા લોકો આવું કરતા ડરે. હવે એ કામગીરી ઝડપી થાય, લોકોને ઝડપથી એનો સજાનો અમલ થાય તો આ બાબતે આવું કરવાવાળામાં ડર એક બેસે.